નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 15 જુલાઈથી લઈ અને 22 જુલાઈ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આગામી દિવસોમાં વરસાદી રાઉન્ડ બાબતે મહત્વપૂર્ણ અપડેટ આપી છે. તો સંપૂર્ણ માહિતી જોઈએ તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અશોકભાઈ પટેલ દ્વારા ટૂંકી અને ટચ આગાહી આપવામાં આવી છે અને તેમાં જણાવવામાં આવ્યું છે કે વિવિધ ફાયદાકારક પરિબળોને લીધે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના ભાગોમાં સારો વરસાદનો રાઉન્ડ 15થી 22 જુલાઈ 2024 વચ્ચે જોવા મળવાનો છે. ત્યારે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના ભાગોમાં સારા રાઉન્ડની શક્યતાઓ છે. ત્યારે અમુક વિસ્તારમાં એકથી વધુ રાઉન્ડ આવી શકે છે, મતલબ કે એકથી વધુ વરસાદના રાઉન્ડની શક્યતાઓ તેમણે જે 22 તારીખ સુધીનો સમયગાળો છે તેમાં વ્યક્ત કરી છે. પરંતુ જે મુખ્ય રાઉન્ડની તારીખ છે તે 19 જુલાઈ સુધીમાં સમગ્ર રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં આગાહી સમયમાં વરસાદની માત્રા 50 મિલીમીટર એટલે કે 2 ઇંચથી લઈ અને 100 મિલીમીટર એટલે કે 4 ઇંચ સુધીનો વરસાદ રાજ્યના તમામ સેન્ટરોમાં જોવા મળે તે પ્રકારની આગાહી કરી છે. તો આઇસોલેટેડ વિસ્તારોમાં વરસાદની કુલ માત્રા છે તે 200 મિલીમીટર એટલે કે 8 ઇંચ સુધી અથવા તો તેનાથી વધારે રહેવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. તો ગુજરાત રાજ્ય અને આજુબાજુના મજબૂત યુએસસીના લોકેશન આધારિત રહેશે આ રાઉન્ડ અને તારીખ 17થી પવનનું જોર વધશે. તો એકંદરે સાર્વત્રિક વરસાદ થાય તે પ્રકારના અશોકભાઈ પટેલ દ્વારા સંકેતો આપવામાં આવે છે. તો ખૂબ જ સારામાં સારો વરસાદનો રાઉન્ડ ગુજરાત માટે આવી રહ્યો.